અંકલેશ્વર ભળકોદરા ગામના કાપોદરા પાટિયાથી રાધેપાર્ક સુધીના પાંસઠ લાખના ખર્ચે બનનાર આરસીસી રોડનું ખાતમુહૂર્ત વીસ વર્ષ જૂની સમસ્યાનો અંત અંકલેશ્વર ઔદ્યોગિક નગરી અંકલેશ્વરના ભળકોદરા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ કાપોદરા પાટિયા એપલ પ્લાઝાથી રાધેપાર્ક સુધીના માર્ગને સિમેન્ટ કોક્રીટ આરસીસી રોડમાં પરિવર્તિત કરવા માટે આજે વિધિવત રીતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ રોડ આશરે રૂપિયા પાંસઠ લાખના ખર્ચે બનશે જેનાથી આ વિસ્તારના રહેવાસીઓને છેલ્લા વીસ વર્ષની માર્ગ સમસ્યાનો આખરે સુખદ અંત આવ્યો છે જીઆઈડીસીના નોકરીયાત વર્ગ માટે મહત્વનો માર્ગ આ માર્ગનું વિશેષ મહત્ત્વ એટલા માટે છે કે તે અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાંથી પસાર થાય છે અંકલેશ્વર અને આસપાસના વિસ્તારમાં રહેતો અને પાનોલી જીઆઈડીસી તરફ નોકરી માટે જતો અનેક નોકરીયાત વર્ગ આ જ માર્ગનો ટૂંકા રસ્તા તરીકે ઉપયોગ કરે છે જર્જરિત અને ખરાબ માર્ગના કારણે અહીંના સ્થાનિકો અને વાહન ચાલકોને વર્ષોથી ભારે હાલાંકીનો સામનો કરવો પડતો હતો આ રોડના નવીનીકરણના ઉમદા હેતુથી આજે આ વિકાસ કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યું છે આગેવાનો અને પંચાયત પેનલની ઉપસ્થિતિ આ વિકાસલક્ષી કાર્યક્રમનું ખાતમુહૂર્ત પડકોદરા ગામના અગ્રણી આગેવાન રાકેશ પટેલ અને ગામના સરપંચ તથા તેમની પેનલ દ્વારા કરવામાં આવ્યું હતું

માન્ય કક્ષાના મંત્રી શ્રી ઈશ્વરસિંહ ના માર્ગદર્શન હેઠળ પ્રજાની વર્ષો જૂની જે વીસ વર્ષ જૂની રોડની સમસ્યા હતી આ પહેલા સત્તાણું લાખના ખર્ચે પાણીની વ્યવસ્થા જે સમસ્યા હતી એના નિરાકરણ માટે ગટર લાઈનનું કામ કરવામાં આવ્યું ત્યારબાદ જે વીસ વર્ષો વર્ષોથી વીસ વર્ષ જૂની સમસ્યા હતી એના માટે આજે રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ધારાસભ્યના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ઈશ્વરસિંહ હેઠળ ચોવીસ અગિયાર બે હાજર પચીસ થી એક મહિના માટે બંધ સદંતર બંધ રહેશે તો મારી પ્રજાને નમ્ર વિનંતી છે કે આપ સૌલો આ સેવા સેવા કાર્યમાં સહકાર આપો એવી નમ્ર વિનંતી